Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ નગર સહિત પંથકમાં ભારે વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘરાજાની આક્રમક બેટિંગ જોવા મળી. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં વહેલી સવારથી વરસી રહેલા અવિરત વરસાદે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ થવા પામી હતી. લાંબા વિરામ બાદ મેઘરાજાએ નગર સહિત પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપી રહેલા મેહુલિયાએ પાલેજ સહિત પંથકમાં મન મૂકી હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા છે. છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. આજે સવારથી જ નગર સહિત પંથકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સવારથી વરસી રહેલા વરસાદને પગલે નગરના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. નગરના મુખ્ય બજારમાં ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પોતાના વાહનને ધીમી ગતિએ હંકારવાની ફરજ પડી, તો બીજી તરફ ભારે વરસાદની સીધી અસર બજારોમાં પણ જોવા મળી હતી. ભારે વરસાદને પગલે બજારો સુમસામ ભાસી રહ્યા હતા. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘરાજા તેના અસલ મિજાજમાં જોવા મળ્યા હતા. હાલ પણ નગરના આકાશમાં વાદળો ગોરંભાયા હોય વધુ વરસાદની શક્યતા પ્રબળ બનવા પામી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.